છોટાઉદેપુરથી તેજગઢ તરફ જતા નેશનલ હાઈવે નંબર 56 ઉપર એક નાળું અત્યંત જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યું છે. નેશનલ હાઈવે નંબર 56 પર લીંબડી બજાર વિસ્તારમાં આવેલ નાળું અત્યંત જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યું છે. લગભગ 3 મહિના અગાઉ આ નાળું તૂટી ગયું હોવા છતાં હજી સુધી સંબંધિત તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. નાળાના નીચેના ભાગમાં સળિયા ખુલ્લા દેખાઈ રહ્યા છે, જ્યારે આજુબાજુનું કોન્ક્રીટ પણ છૂટું પડી જતા નાળાની હાલત અત્યંત જોખમી બની ગઈ છે. આ માર્ગ ઉપર સતત ઓવરલોડ વાહનોની અવરજવર થતી હોવાથી નાળામાં ભારે વાઇબ્રેશન સર્જાય છે, જેને કારણે નાળું વધુ નબળું બની રહ્યું છે. સ્થાનિકોમાં કોઈ પણ સમયે મોટી દુર્ઘટના સર્જાવાની ભીતિ ફેલાઈ છે. સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆત છતાં તંત્ર તરફથી કોઈ કામગીરી નહીં થતાં લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. સ્થાનિક ગ્રામજનોએ તાત્કાલિક નાળાની તપાસ કરી જરૂરી સમારકામ હાથ ધરવાની માંગ કરી છે. સ્થાનિકોનું કહેવું છે કે જો સમયસર કાર્યવાહી નહીં થાય તો અકસ્માત થયા બાદ જ તંત્ર જાગશે તેવી પરિસ્થિતિ સર્જાશે.
નેશનલ હાઈવે નંબર 56 ઉપર આ પુલડી નાની આવેલી છે, કોઝવે જેવું, જે લીમડી બજારને જોડતો, છોટાઉદેપુરને જોડતો માર્ગ છે. એની ઉપર આ નાનકડી પુલડી આખી જર્જરિત હાલતમાં નીચેથી છે. ઓવરલોડ ગાડીઓ ઘણી અહીંથી જાય છે, પણ આજ દિવસ સુધી આરએનબીના અધિકારી કે કોઈ અહીં આવેલ નથી કે કોઈ સ્થળથી તપાસેલી નથી. એની એક સાઈડની દિવાલ તો અડધી પડી બી ગઈ છે, જેનું તંત્ર દ્વારા કોઈ કામ કરવામાં આવેલ નથી. એમ આ આખી ઉપરથી જ્યારે ગાડીઓ જાય ત્યારે વાઇબ્રેશન આખું આપણને અહીં ઊભા હોય તો આપણને ખબર પડે છે કે આખું વાઇબ્રેશન થાય છે. છતાં કોઈએ કંઈ મુલાકાત લીધી નથી અને આવું ને આવું લગભગ એક મહિનાથી પુલની સ્થિતિ આવીને આવી જ છે, કોઈ સુધાર આવેલો નથી એમાં.